હેલો મિત્રો, કેમ છો? હું છું આપણો દેશી ગામડીયો કલાકાર પંચમહાલવાળા, પંચમહાલ ગોધરા ગુંદી ગામ છે મારું. મિત્રો, અમુક ભાઈઓ કે કોમેન્ટમાં એમ પૂછે છે કે ભાઈ, તમારું ગામ કયું? તો મારું ગામ પંચમહાલ જિલ્લામાં આવ્યું મિત્રો, ગુંદી ગામ છે. તો મિત્રો, સવાર પડી ગઈ છે અને 8 વાગી ગયા છે અને તમારા માટે બ્લોગ બનાવવાની ચાલુ કરી દીધી સવાર સવારમાં. નવા વીડિયો મારા આવતા રહેશે. પહેલાં તમે thank you so much, ખૂબ સપોર્ટ કરો છો એટલા બદલ. નવા નવા અંદાજમાં નવા નવા વીડિયો મારા આવતા રહેશે. તમે Ganesh Music ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કેવા મારા બ્લોગ લાગે એ પણ કોમેન્ટ કરજો. અને હું છું અત્યારે અમદાવાદમાં, બધાને ખબર છે મારા યુટ્યુબ ફેમિલીને. અને ખૂબ મોજ કરવાની છે આપણે, મોજે દરિયે ભરજો, જીવનમાં ખુશ રહેજો. ગમે એવી આફત આવે તો પણ વાંધો નહીં, સુખ દુઃખ તો મિત્રો આવવાનું જ છે આપણે. તો સપોર્ટ કરતા રહેજો. હું અમદાવાદમાં છું, શું કરું છું એ તમને બતાવું. બારીયા તમારા માટે નવા અંદાજમાં નવા નવા બ્લોગ બનાવશે. તો આજનો બ્લોગ કેવો છે મિત્રો? દોસ્તો, નીચે માણસો કઈ રીતનું કામ કરે છે એ પણ તમને બતાવું મેં. જો, પેલા હારિયા કાપવાનું નીચે ચાલે છે. આ બધા આ મનકો ખરા એ બહારના છે, પણ ઓલા બે જણ એ હરિયા કાપે કાપી આ ઢાબા પર લે છે. બરાબર, આટલું મોટું ઢાબુ છે, લગભગ 2 દિવસ લાગશે એવું મારો અંદાજ લાગે છે. રેડી? અને આ મોટી એપાર્ટમેન્ટ છે. આવું દોસ્તો, સેન્ટિંગમાં આવું કામ કરવા મળે. બધા આપણે સેન્ટિંગ વાળા મારા જેટલા યુટ્યુબ પર જોવે છે ને વીડિયો, એ બધા સેન્ટિંગ વાળા જ હશે. પણ તમને જોઈ જોઈ મેં આજે લગભગ તમે મારા વીડિયો બધા અવનવા ઓલા સેન્ટિંગના જોતા હશે, પણ આજે મારા કામનો મેં શું કામ કરી રહ્યો છું આજે કઈ અમદાવાદમાં, તો આવું કામ તો બધા કરતા જ હશે. તમે ખાલી સેન્ટિંગ વાળાને ખાસ વિનંતી છે, તમે સેન્ટિંગ વાળાને ખાલી કોમેન્ટ કરજો તમે અને વીડિયો ખૂબ શેર કરજો. તમે શું કામ કરો તમે જોવો ફટાફટ. આ બીમ બાંધી રહ્યા છે આજે અને એક જ દનમાં બધું કામ થઈ ગયું આપણે. કેમ આટલા બીમ બંધાઈ ગયા ને?
એક દિન મેં આટલા.
એક જ દનમાં આટલા બીમ બંધાઈ ગયા. અને
આ ગુંદી વાળો અર્જુન.
બોલ જોરમાં.
એ તો વિમલો જ ખાવાનું કામ કરે બસ.
આ ભાઈ તો માલુના છે, આ ભાઈ માલુના.
ભાઈ મારું ના છે, મારે વાયર કઈ ગયેલા.
વાયર પહોંચ્યો તો 20 ના પહોંચ.
વાયર આ રહી છે બધો.
આ છોકરો છે ને ડોકળી ફળિયાનો છે.
આ ભાઈ ભૂત પગલો ના છે, ભૂત પગલો ના કામ કરે રહ્યા છે.
દોસ્તો, કહેવાનો મતલબ પેલો બીમ બાકી હતું, આ બધા બીમ થઈ ગયા. લગભગ બપોર પછી તમે ચાલુ કરી લેવાનું. હવે આટલું કામ ઝડપી પૂરું કરી નાખ્યું અમે, આટલું લાખનું કામ કરી કહેવાય. તમે કયા કયા ગામથી ખૂબ કામ કરો છો? જો મેં જાતે આ બધું અમે બાંધ્યું છે અને હરિયા આ સરિયા બાંધીએ, બીમ બાંધીએ ભાઈ, કોને કહેવાય બીમ, આ રિંગ કહેવાય, રીંગો, એ બધું ખબર જ હોય તમને આપણે સેન્ટિંગ વાળાને. તો હવે અમે છૂટીએ ને અહીંથી, આ કેટલું કામ પૂરું થયું છૂટીએ એ તમને બતાવીએ. ત્યાં તમે બન્યા રહેજો ગુલાબ બારીયાના Ganesh Music બ્લોગમાં. કારીગર છે ને તો દોસ્તો, આ ભાઈને પગમાં ખીલ્લી વાગી ગઈ, જુઓ કઈ છે, જુઓ બતાવો, જુઓ મિત્રો, જુઓ આ પગ ફાડી નાખ્યો, આટલું બધું આ નુકસાન કરી નાખ્યું.
અમારા યાર પર જુઓ ને
અને ખાલી તમે કોમેન્ટ કરજો, મારે વાળ હાળ બધું ઝપટ ઝપટી છે, પણ અહીંયા તો કામ મેં બધું એવું જ રહેવાનું.
તો માં ધંધા ઉપર જાવ તો
હા, તો મિત્રો કઈ રીતનું મેં કામ કરું છું તમને મેં કહેતો હતો ને કે ગમે તે વીડિયો બ્લોગ મેં બંધ નહીં કરું, ગમે તે જગ્યા પર જઈશ એ તમારા આવતો રહેશે અવનવા વીડિયો. તો કામ પૂરું થાય તો આજે 6 વાગે એટલે થોડું ઘણું બતાવશો તમે. રેડી બન્યા રહેજો.
પેલા ભાઈને કિસ્સો એમને બતાવેલા હોય કઈ હરિયા કામ કરે.
હેલો દોસ્તો, तो अभी 5 बज गया है, 5 बज गया, तो हमें छूटने के लिए હજુ 1 ઘંટે બાકી है. વાયર હતો તો આટલું કામ થઈ ગયું છે. અને વરસાદનો મોસમ હમણાં થોડો ઘણો ઓછો છે, એટલા માટે ફિલહાલ કહેવાનો મતલબ થોડું ઘણું મેં કામ કરું ને એ નજારો તમને બતાવું છું મેં. રેડી, કઈ રીતનું હું કામ કરું છું એ બતાવું છું તમને. તો ઓલો પોરીઓ છે ને ફોનમાં વાતો કરે ને એને થોડો ખાલી 2 મિનિટ ખાલી શૂટિંગ પૂરું થાય.
હું હરિયા ઉતર આવી ગયો બે
હા હા
એક વાર ખાલી આ જરી બેસી કરે ને ખાલી
હા ને દોસ્તો, અમે એક બેંક હારો અવળો બાંધી કરેલો, તો કહેવાનો મતલબ છે ને, હા અમે પાછા જણા જણા રીંગો કાઢીએ છીએ અમે, કારણ કે અહીંયા આવતો ન અમે ફસાઈ કરેલું મેં એકલા.
તું મેં હેઠું મેં હેઠું
અને આ દિનેશભાઈ રીંગો કાઢે છે હમણાં. તો દિનેશભાઈ શું થયું યાર?
અરે યાર, આ ચીપિયા નાખી દેજે યાર.
એવું એમ ને?
નાખીએ નાખીએ રાખ.
નાખો એમ ને? તારતા નહીં ને?
હા.
અર્જુનભાઈ આરો છે, આ માણસ નાના જેવો છે આનો. મિત્રો, કહેવાનો મતલબ તમે આખો પૂરો વીડિયો તો નહીં આવે, પણ થોડું થોડું કામ કરીએ ને તે આવી રીતે. કેમ કે આટલું કામ ફિલહાલ થઈ ગયું છે. જુઓ બ્લોગમાં આ વીડિયો અમારો જુઓ. અને વરસાદનો માહોલ છે એટલે વરસાદ આવે ને એટલે મજા નહીં આવે કામ કરવાની અમને, એટલે પાછા ગુંજામ કરી દઈએ ફોન. दोस्तों, अब यह काम चल रहा है, खतरनाक काम चल रहा है। हमें सरिया वाળता है, येल वाળता है दो जन। તો જોઈ શકો છો હમારો નજારો ખતરનાક है એવો. આ મશીન છે, આ રેડી, આ મશીન છે. આ મશીનને ખાલી આમ દબાઈએ ને એટલે ડાયરેક્ટ યાલ વળી જ જાય, એક જ ઝાટકે. ગમે એવો 16નો હોય, 25નો હોય, 20નો હોય, 32નો હોય. અને આવું મશીન છે, મશીનથી અમે યેલ વાળીએ છીએ. અને આવું કામનો નજારો મેં તમને બતાવતો રહીશ. ઉપર ફિલહાલ કહેવાનો મતલબ ઉપર ઓલા બીમ બાંધે છે અને નીચે અમે એલ વાળે વાળીને ઉપર મૂકીએ.
કેટલો? 15-7.
15-7 કર ભાઈ. જો મિત્રો, ઉપર એ પેલો બોમ્બ પાડી રહ્યો છે.
હા, 15-7.
15-7 રેડી.
માપ આવે છે, જો છે. અરે બીમ નંબર 4 કર દે, 15 ને બદલે બીમ નંબર 4, 15 નથી, 4 નંબર છે.
15-7 મિત્રો જોઈ શકો. આવો તો ટેપ ભાઈ. તો મિત્રો, અમે હરિયા એલ વાળી રહ્યા છીએ. કહેવાનો મતલબ આ જિજ્ઞેશભાઈ છે, કહેવાનો મતલબ ઓંસવાળા જિજ્ઞેશભાઈ બારિયા. તો અમે બે જણાથી એલ મારીએ છીએ હરિયોને. તો તમને કઈ રીતનો એલ મારીએ એ બતાવીએ અમે, તો બન્યા રહેજો, બરાબર? રેડી?